આજકાલ નકલનો જમાનો બહુ થઈ ગયો છે. ભગવાનની પણ નકલ કરે તો ભગવાન પણ પોતે કહેતા હોય કે જો સહેલું લાગતું હોય, જો સહેલું લાગતું હોય તો તું થઈ જા શંકર. જો સહેલું લાગતું હોય તો તું થઈ જા શંકર. સાપ સાથે ફાવતું હોય, હે નાગની હારે જો ફાવતું હોય, સાપ સાથે ફાવતું હોય તો તું થઈ જા શંકર. સંઘરી એને ગળામાં લે હવે હું થાક્યો, સંઘરી એને ગળામાં લે હવે હું થાક્યો. ઝેર એ જો ભાવતું હોય, ઝેર જો ભાવતું હોય તો તું થઈ જા શંકર. લે મને વાંધો નથી તું પૂછ ગંગાજળને, હે લે મને વાંધો નથી તું પૂછ ગંગાજળને. તુજ જટામાં આવતું હોય, તારી જટામાં જો આવતું હોય તો તું થઈ જા શંકર. ત્રણ આંખો એ પાછી બંધ તો પણ જાગું, ત્રણ આંખો એ પાછી બંધ તો પણ જાગું. કોઈ તુજમાં જાગતું હોય તો તું થઈ જા શંકર. આખું જગ સામે પડ્યું હોય તોય તારા પર કોઈ, આખું જગ સામે પડ્યું હોય છતાં કોઈ તારા પર કોઈ ભરોસો રાખતું હોય, હે તોય તારા પર કોઈ જો ભરોસો રાખતું હોય તો તું થઈ જા શંકર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.